KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ન્યૂ હોલેન્ડ 3032 પ્લસ ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો જીતેશભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2000 અને મિત્રો 18નો એન્ડ મોડલ છે, 2018નું એન્ડ. બાકી ટ્રેક્ટરમાં મિત્રો 2019નું તમને પાર્સિંગ જોવા મળશે. આ ટ્રેક્ટરમાં વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે, પાવર સ્ટેરિંગ ટ્રેક્ટરમાં જોવા મળશે. બાકી ટાયરની વાત કરું તો મિત્રો 13/6/28ના તમને આ ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન પણ મિત્રો સારા કન્ડિશનમાં છે અને મિત્રો ખૂબ જ સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટાયરની વાત કરું તો મિત્રો 80% જેવા ટ્રેક્ટરમાં ટાયર છે. બાકી કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. કંપની કલર પણ, કંપની કલર, કંપની ટાયર, કોઈ પણ પ્રકારની ખરાબી નથી આ ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો ટ્રેક્ટરના પેપર બધા ઓકે જોવા મળશે, એટલે કે બુક કાગળ મિત્રો કમ્પ્લીટ છે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 3,30,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો છે માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો ભંડુરી, એટલે કે તમને આ ટ્રેક્ટર ભંડુરી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જીતેશભાઈ નામ અને બાજુમાં નંબર આપેલા છે, કોલ કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.